ભુજમાં નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભુજ શ્રી રામકૃષ્ણ મઠમાં નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. Story report by Darshan Mehta, Bhuj.
મારું નામ ઈવા રૂપરાલ છે અને હું સેન ફ્રાન્સિસ્કો, કેલિફોર્નિયામાં રહું છું.
આજે શું છે પ્રોગ્રામ આંખ માટે?
Um, તો મારા ગુરુ હંમેશા કહે કે "In the joy of others lies our own", એટલી માટે હું આ આઈ કેમ્પ સ્પોન્સર કરું છું અને આ વર્ષ હું આવા
આપનું નામ, પરિચય?
હા, મારું નામ ઈવા રૂપરાલ છે અને હું સેન ફ્રાન્સિસ્કો, કેલિફોર્નિયામાં રહું છું.
આજે શું છે પ્રોગ્રામ આંખ માટે?
Um, તો મારા ગુરુ હંમેશા કહે કે "In the joy of others lies our own", એટલી માટે હું આ આઈ કેમ્પ સ્પોન્સર કરું છું અને આ વર્ષ હું આવા બ્રેસલેટ મહેનતથી બનાવીને વેચ્યા છે અને આઈ કેમ્પ માટે પૈસા જમા કર્યું છે અને સેવા કરવા બહુ ગમે મને અને હું મારા એલ્ડર્સ અને ગુણાતીત ગુરુને વંદન કરું છું. જય સ્વામિનારાયણ.
આજના કેમ્પ તમે કેટલામી વાર કરો છો?
Um, હું બે વર્ષથી કરું છું અને ફ્યુચરમાં પણ કરવું છે, તો હું બ્લેસિંગ્સ મારા ગુરુથી માંગુ છું.
આજે અંદાજિત કેટલા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો છે?
હમ?
અંદાજિત કેટલા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો છે?
Um, ત્રે થ્રી ત્રણસો ઓ ત્રણસો પચાસ.
હું ડૉક્ટર સંજય ઉપાધ્યાય, આંખના સર્જન. આજે અહીંયા રામકૃષ્ણ મઠમાં અમે નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન થયું છે, ત્યાં સેવા આપી રહ્યા છે અને અહીંયા પેશન્ટોને નિદાન, ટીપા, ચશ્મા તથા જેમને ઓપરેશનની જરૂર હશે એ લોકોને નિઃશુલ્ક ઓપરેશન પણ ફ્રીમાં નેત્રમણિ સાથેના, ટાંકા વગરના, ઇન્જેક્શન વગરના, લેટેસ્ટ પદ્ધતિથી કરી આપવામાં આવશે.
આ કેટલા પેશન્ટોએ અંદાજિત લાભ લીધો?
અત્યારે સો એક પેશન્ટ જેવા છે અને હજી બીજા જોઈ રહ્યા છે.